પતિએ પત્નીને અંધારામાં રાખી બીજા લગ્ન કર્યા હોવાના ફોટા સસરાએ પ્રથમ પુત્રવધૂને મોકલતા ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પતિ, સાસુ, સસરા સામે ફરિયાદ નોંધાઈ ગઈ છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં લિંક રોડ ઉપરની એક સોસાયટીમાં રહેતી આકાંક્ષા શર્માએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યો છે કે ફરિયાદીએ ગત તારીખ 28/5/2015ના રોજ હિન્દુ રીતિ રિવાજ મુજબ બિહારના કૃષ્ણ મુરારી શર્મા સાથે લગ્ન થયા હતા અને બંને વચ્ચે લગ્ન જીવન ચાલતું હતું. ગણતરીના મહિનાઓમાં જ બંને વચ્ચે નાની મોટી વાતોમાં ઝઘડાઓ થતા અને તે સમય દરમિયાન ફરિયાદી સગર્ભા થતા તેની સારવાર પણ તેની સાસુ સસરા કે પતિ નહીં કરાવતા તે પિયર આવી હતી અને તેણીએ 11/11/2017ના રોજ બાળકીને જન્મ આપ્યો હતો. તે દરમિયાન ફરિયાદી બાળકી સાથે સાસરીમાં રહેવા આવી ગઈ હતી અને તે દરમિયાન પણ સાસુ સસરાને પતિ મારઝૂડ કરવાનું શરૂ કર્યું હતું અને પતિ ફરિયાદીને કહેતો કે દીકરાને જન્મ કેમ ન આપ્યો અને તારા બાપને કહે કે ઝારખંડ ખાતે મકાન અને જમીન આવેલી છે તે મને નામ પર કરી આપે, નહીંતર હું બીજે લગ્ન કરીશ. અને સાસુ સસરા પણ દીકરાના બીજે લગ્ન કરવાની ધમકી આપતા તે દરમિયાન ફરિયાદીની તબિયત લથડી હોય તે સમયે તદુપરાંત પિયરમાં આવ્યા બાદ પતિ પત્ની કે તેની બાળકીને તેડવા તૈયાર ન હોય, જેથી ફરિયાદી સતત બાળકીના ભવિષ્યને લઈ ચિંતામાં રહેતી. ફરિયાદીને તેના પતિએ સ્મિતા કુમારી નામની યુવતી સાથે હિન્દુ રીતિ રિવાજ મુજબ લગ્ન કરેલા હોય તેવી વાત રવિન્દ્ર કુમારે ફરિયાદીને કરી હતી, જેના કારણે ફરિયાદી સતત ચિંતામાં હતી. શું ખરેખર તેના પતિએ લગ્ન કર્યા છે ખરા તેવી વાત જાણવા માટે ફરિયાદીએ તેના સસરાને ફોન કર્યો હતો અને સસરાએ પણ તેના દીકરાના બીજા લગ્ન કરેલા હોય તેવા ફોટા પણ આખરે ફરિયાદીને મોકલતા ફરિયાદીની પગ તળે જમીન ખસી ગઈ હોય તેવો અનુભવ થયો હતો, જેના કારણે પ્રથમ પત્નીએ છૂટાછેડા ન આપ્યા હોય છતાંય પતિએ બીજા લગ્ન કર્યા હોવાની વાતને લઈ ફરિયાદી તાબડતોબ એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી જઈ પતિ તથા સસરા સાસુ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.